SPSSનું સંપૂર્ણ નામ શું છે? Statistical Package for the Social Science. SPSS મુખ્યત્વે કયા કાર્ય માટે ઉપયોગી છે? આંકડાકીય વિશ્લેષણ. એસપીએસએસમાં ડેટા દાખલ કરવા માટે કઈ વિન્ડોનો ઉપયોગ થાય છે? Data view. એસપીએસએસમાં વેરિયેબલ વ્યૂ શું દર્શાવે છે? વેરિયેબલ્સ વિશેની માહિતી. SPSS કયા પ્રકારની સ્કેલને સપોર્ટ કરે છે? Nominal, ordinal scale. એસપીએસએસમાં આઉટપુટ વ્યૂઅરનો ઉપયોગ શેના માટે થાય છે? વિશ્લેષણના પરિણામ જોવા. એસપીએસએસમાં ડિસ્ક્રિપ્ટિવ સ્ટેટિસ્ટિક કયા મેનુમાં મળે છે? એનેલાઇઝ. SPSS કયા પ્રકારના ચાર્ટ બનાવી શકે છે? બાર, પાઈ તથા હિસ્ટોગ્રામ. એસપીએસએસમાં સિન્ટેક્સ વિન્ડોઝનો ઉપયોગ શેના માટે થાય છે? પ્રોગ્રામિંગ કમાન્ડની લખવા માટે. એસપીએસએસમાં મિસિંગ વેલ્યુઝ શું દર્શાવે છે? ખૂટેલા ડેટા. એસપીએસએસમાં ક્રોસ ટેબ્સ શેના માટે વપરાય છે? બે વેરિયેબલ વચ્ચેનો સંબંધ જોવા માટે. એસપીએસએસમાં ટ્રાન્સફોર્મ મેનુનો ઉપયોગ શેના માટે થાય છે? વેરિયેબલમાં ફેરફાર કરવા માટે. SPSS કઈ કંપની દ્વારા વિકસાવવામાં આવ્યું છે? IBM. એસપીએસએસમાં કોમ્પ્યુટ વેરિયેબલ શું કરે છે? નવા વેરિયેબલની રચના. એસપીએસએસમાં ફ્રીક્વન્સી એનાલિસિસ કયા માટે ઉપયોગ થાય છે? કેટેગરીના આવર્તન જોવા માટે. SPSS કયા પ્રકારની ફાઇલ એક્સટેન્શન ઉપયોગ કરે છે? .sav. એસપીએસએસમાં સિલેક્ટ કેસીસ શું કરે છે? માત્ર પસંદ કરેલા ડેટા પર વિશ્લેષણ કરે છે. એસપીએસએસમાં ચાર્ટ એડિટર શેના માટે વપરાય છે? ચાર્ટ કસ્ટમાઇઝ કરવા માટે. એસપીએસએસમાં રેકોર્ડ ઇન્ટુ ડિફરન્ટ વેરિયેબલ શું કરે છે? મૂળ વેરિયેબલ બદલ્યા વગર નવો વેરિયેબલ બનાવે છે. એસપીએસએસમાં રિલાયબિલિટી એનાલિસિસ મુખ્યત્વે શેના માટે થાય છે? પ્રશ્નાવલીની વિશ્વસનીયતા ચકાસવા માટે. એસપીએસએસમાં રિગ્રેશન એનાલિસિસ શેના માટે થાય છે? વેરિયેબલ વચ્ચેના સંબંધનો અંદાજ લગાવવા માટે. એસપીએસએસમાં એનોવા ટેસ્ટ શેના માટે થાય છે? ત્રણ અથવા તેથી વધુ જૂથોના સરેરાશમાં તફાવત જોવા માટે. એસપીએસએસમાં ડેટા ક્લિનિંગ કઈ પ્રક્રિયા છે? ખોટા અથવા ડુપ્લિકેટ ડેટાને દૂર કરવા માટે. એસપીએસએસમાં હિસ્ટોગ્રામ શેના માટે થાય છે? સતત ડેટાના વિતરણ દર્શાવવા. એસપીએસએસમાં સેવ એઝ વિકલ્પનો ઉપયોગ શેના માટે થાય છે? ફાઇલને નવું નામ આપીને સાચવવા માટે.